આ વિશ્વાસની વાત છે. આ માં છે, હોંકારા દે છે. આવી તો કેટલી ઘટનાઓ છે, સાક્ષી પૂરે છે આજ પણ. એટલે મને તો કે રાઠોડની એક રચના વાત અદ્ભુત છે, થોડી વજનદાર વાત છે. વડીલોને તો ગમશે, પણ યુવાનો પણ સાંભળજો. ઘણા યુવાનો 20 20 વર્ષ આપણે કાંઈક કંઈક કરવું જોઈએ એક દેશ માટે, કાંઈક જ્યાં જઈને એમાં મને ખબર ન પડે તો તું આવ્યો હું કામ અહીંયા? એટલે આ વાત દિલ્હીની કચેરી અને હિન્દુસ્તાનનો હાકેમ, પોણું હિન્દુસ્તાન જેના ખંભા ઉપર આંચકા નાખતું હતું. 10 મિનિટનો પ્રસંગ છે મિત્રો, સાંભળજો. મને ભાઈની ફરમાઈશ બીજી વાર આવી એટલે કહી દઉં. અને શાહજહાં બાદશાહનું રાજ દિલ્હીમાં, પણ હિન્દુસ્તાનનો હાકેમ દિલ્હીનો બાદશાહ શાહજહાં છે. બરાબર કચેરીમાં આવ્યો. નિગાહ રખો મહેરબાન, બાદબ, બામુલાયઝા, હોશિયાર, શહેનશાહ હિન્દ, હિન્દુસ્તાન કે નૂર, તશરીફ આ રહે હૈ, ઠે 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 કરતા બેવડી કુરલીસુ લેવા માંડ્યા બધા. 70 ખાન 72 ઉમરાવ. અને બેઠક લીધી ભાઈ. બેઠક લેતાની હારે શાહજહાંને આમ જોતા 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 કચેરીની સામે ફરતા ફરતા, વિચાર તો ઘણા સમયથી હશે, પણ આજે એણે વાત છેડી. પોતાનો દક્ષિણનો સુબેદાર, ખાસ પોતાનો માણસ શાહજહાંનો, એ મીરખાન હતો. મીરખાને સામે જોઈને કીધું, "મીરખાન, कुछ ज्यादा समय से मुझे एक बात दिमाग में दौड़ रही है." ઘણા બધા સમયથી મગજમાં એક વાત દોડે છે, મને આમ વિચાર થયા કરે છે. પૂછું, किसी को पूछूं, कहूं ना कहूं, समय के साथ मैं देखता आ रहा हूं. एक प्रश्न है, मुझे बहुत रोज रोज खटक रहा है. મને એક વાત ખટકે છે. કે શું? કે हमारी जो कचारी है, इस कचारी में सितेर खां और बोतेर उमराव क्यों? સિત્તેર ખાન એટલે એના મુસલમાનના સુબેદારો 70, 70 જણા ખાસ જેને કહેવાય, એના મંત્રીઓ, અત્યારનું જેને મંત્રીમંડળ કહેવાય. 72 ઉમરાવ, રાજપૂતો બે વધારે હતા. એ 72, ઓલા 70. રાજપૂતો પણ હતા એની કચેરીમાં, મંત્રીમંડળ હોય એમાં. તો આ બે વધારે કેમ? અને જ્યાં જ્યાં આપણા બાદશાહી હોય, ગમે હોય, 70 ખાન 72 ઉમરાવ બે વધારે કેમ? કચારી સ્તબ્ધ થઈ ગઈ. कैसा प्रश्न किया है, कैसा सवाल किया है, બોલું ના બોલું?
મીરખાએ કીધું, જહાંપનાહ, सच बताऊं या वैसे ही कह दूं? હાસું કહું કે એમને ફાવે એવું કહી દઉં એમ? नहीं, सच बताना आज। आज मैं बराबर जानना चाहता हूं। આજ હું બરાબર બરાબર જાણવા માંગુ છું. મારે આજ જાણી લેવું છે, 70 ખાન 72 ઉમરાવ કેમ, બે રાજપૂતો વધારે કેમ આપણી કચેરીમાં? તો કે હાચું કહે તો દુઃખ નહીં લાગે ને? કે नहीं, बिल्कुल नहीं, कुछ नहीं होगा, आप बता दो। तो जहांपनाह, जो राजपूत है ना, हिंदू है ना, उसमें दो बात हमारे से है, दो बात वो आगे है। कि वो क्या है? બે વાત આપણા કરતા એ આગળ છે ને બે વાત એ છે કે એક તો રાજપૂત માથું પડી ગયા પછી યુદ્ધના મેદાનમાં લડે, એ લડી શકે છે આ હિન્દુ, એ પહેલી વાત. અને બીજી વાત એ છે કે રાજપૂતાણીએ ફેરા ફરી હોય કે મંગળ વર્તી હોય અને હજી હાહરે ન પૂગી હોય અને હાહરાને ત્યાં ન પહોંચી હોય, ન પૂગી હોય, એની પહેલા જો યુદ્ધમાં ધર્મના માટે પતિ એનો કાયમ આવી જાય તો રાજપૂતાણી આમ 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 જોગમાયાના જેવું સ્વરૂપ ધારણ કરી અને જય ભવાની, જય જોગમાયા, હે અંબે, જય અંબે, જય અંબે, જય અંબે કરતી હળહળતી અગ્નિમાં હજી હાહરાને ઘરે નું પૂગ્યું હોય ને તોય સતી થઈ જાય. એક માથું પડી ગયા પછી લડે અને એક આ એનો પતિ કાયમ આવે એટલે સતી થાય. આ બે ગુણ આપણા કરતા એનામાં વધારે છે ને એટલે 70 ખાન 72 ઉમરાવ છે. અને તેથી મીર ખાનને કીધું તું શાહજહાંએ કે મીર ખાન, ગુસ્તાખી કર રહા હો, કમબખ્ત, એવી હું વાત કરે છે તું? આપણે ન લડી શકીએ અને ઈ લડી શકે એમ? लड़ तो वो हम भी सकते हैं, वो भी लड़ सकते हैं, पर ये बात है, जो सर कट जाता है और धड़ लड़ता है। કે वो तो बातें मैंने भी सुनी है, ये सब कवि आकर बातें करते हैं, कलाकार आकर बातें कर रहे हैं, मैं बरसों से सुन रहा हूं पर मैंने देखा नहीं है, મેં આવું જોયું નથી. એ पहले होगा, कोई सतयुग होगा तो ऐसा बनता होगा, आज तो ऐसा कुछ नहीं होगा। तो आज तो सब बराबर होना चाहिए कि नहीं? આજ તો બધા હરખા હોવા જોઈએ કે આપણા કે ના નહીં? પેલા માથા લડતા હોય છે ને સત્યુ થતી હોય છે ને બધું હોય છે, હવે એવું ન હોય. એ સબ માન્યતા હૈ, એ તો માન્યતા છે એ કે બધી. નહીં નહીં, આજ भी हो सकता है. અને ખીજાણો શાહજહાં, બનેલી ઘટના છે. શાહજહાં ખીજાણો અને એને એટલું કીધું કે જા મીર ખાન, तू कह रहा हो ये सच बात है? તું કે સાચી વાત છે? કે हाँ, सही बात है. और कोई कहता है कि ये बात सही है? આમાંથી બીજો કોઈ એમ કહે છે? અને એ વખતે જયપુર મહારાજ ગજસિંહજી બેઠેલા કચારીમાં, એણે કીધું કે હા જહાંપનાહ, ये सही बात है कि तो जाओ तुम और मीर खां ढूंढ के लाओ, 6 महीने की मुदत देता हूं, 6 મહિનાની મુદત આપું છું, મારી નજરની સામે માથું કપાઈ જાય અને રાજપૂત લડે, યુદ્ધ કરે એવું ઘટના મને દેખાડો અને પછી તરત લગ્ન થયા હોય અને એની પત્ની છે એ સતી થઈ જાય, નહીતર હું મીરખાનનું માથું ઉતારી લઈશ. એનો માને તો સુબો હતો દક્ષિણનો, એને કીધું માથું ઉતારી લઈશ. અને મિત્રો, તેથી દિલ્હીમાંથી બે હાંઠો નીકળી હતી, હાંઠડીયું, એક ગજસિંહ મહારાજ અને બીજો મીરખાન. બે મિત્રો હતા. મીરખાન બહુ ડાયો માણસ હતો. બે ની હાંઠું જકા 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 જકા, ટૂંકમાં વાત કરું તો નીકળી ગઈ દિલ્હીથી. ક્યાં જાઉં, કોને કહું? સીધે સીધું કોકને કેમ જઈને કેવું કે તમારો દીકરો લાવો, 20 વર્ષનો કે 22 વર્ષનો, માથું ઉતારીને લડાવો, એમ કોને કેવું જઈ? વિચાર કરતા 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 એક બુઢો રાજપૂત યાદ આવ્યો ભાઈ એને. અને રોહિણી જાગીર, રાજસ્થાનની ધરતીની રોહિણી જાગીરમાં જઈને ઉભા રહ્યા. રાતે 12 વાગે દરવાજો ખટખટાવ્યો અને બુઢો રાજપૂતે અંદરથી જવાબ દીધો, "આઈએ ગજસિંહ બેટા, આઈએ." એટલે કીધું કે તમે મને ઓળખી ગયા? કે હા, મેં તને મોટો કર્યો છે, તું મારા ખોળામાં રમ્યો છો. એનો મંત્રી હતો આ, એના બાપનો, એટલે હું તને ઓળખી શકું છું. બે ટૂંકમાં અંદર ગયા મીરખાન અને ગજસિંહજી, અને અંદર આવી અને બેઠક કરીને કીધું, કામે આવ્યા છે ખાસ, અમારી નજર અહીંયા ઠરી છે. તમારે બે યુવાન દીકરા મને ખબર છે, એક 17 વર્ષનો ને એક 22 વર્ષનો, અને શાહજહાંની કચેરીમાં આવી શરત છે, એના મીરખાનનું માથું ઉતારી લે એમ છે, 6 મહિનામાં માથું કપાઈ ગયા પછી લડે એવો રાજપૂત જો ન જડે તો. એને કીધું કે ઓહો, એમાં શું, એ તો થઈ જશે, પણ હું રાજપૂતાણીને જરાક વાત કરતો હોઉં. એટલે ગજસિંહને મીરખાન હામ હામું જોવા માંડ્યા કે બુઢા રાજપૂતને દીકરાની માયા લાગી ગઈ છે અને રાજપૂતાઈ જાય એને વાંધો નથી, દીકરો ન જવો જોઈએ એવું લાગે, નકર કાંઈ પૂછવા થોડો રાજપૂતાણી જાય. હવે માં થોડી રજા આપે કોઈ દી. તો કે બેઠીએ, મેં આતા હું. ઓરડામાં ગયો ને આ બે સાંભળે છે આમ, કારણ કે હાવ પીડા છે, ક્યાં ગોતવો, એ આમ કાન દઈને સાંભળે છે. એટલે ઓરડામાં જઈને કીધું, રાજપૂતાણી. कि जी ठाकुर साहब। कि हमारे जो दो बेटे हैं वो सर कटने के बाद लड़ सकते हैं कि दोनों लड़ सकते हैं? क्यों ऐसे पूछ रहे हैं? अभी तो छोटे हैं पर लड़ सकते हैं? કે આવી રીતના આવ્યા છે ને એને યુદ્ધના મેદાનમાં માથું પડી ગયા પછી લડે એવું, આ મીરખાનનું માથું નકર હોળીમાં મુકાઈ ગયું, એનું માથું નકર ઉતારી લે, આપણા દીકરાને મોકલવા પડશે. અને તેથી રાજપૂતાણીએ કીધું કે મારો મોટો દીકરો તોગાજી છે ને, એ તો ગમે ત્યાં માઇલો સુધી લડી શકશે. નાનો દીકરાના, નાનો હતો એ વખતે મારે યુદ્ધ આવ્યું તો તમને ખબર છે, અને મારા દીકરાથી હું નોખી પડી ગઈ હતી અને એને ઓછું ધાવણ થવાર્યું છે, એટલે કોટાની અંદર, वो પરકોટે કે અંદર લડ શકતા હૈ, એટલે કોઠાની અંદર સુધી લડી શકે, પણ મોટો દીકરો તો ગમે એટલે કેટલું લડે એનું નક્કી નથી, મને વિશ્વાસ છે. બસ રાજપૂતાણી, બસ એટલું જ પૂછવા માટે આવ્યો હતો, બીજું કાંઈ. પણ ત્યાં તો ઓલા બહાર બેઠા હતા, એને શાબાશ રાજપૂતાણી, શાબાશ રાજપૂત મીંડું થવા બેને આવીને કીધું, મારો તોગાજી લઈ જાઓ, મારા તોગાજીને લઈ જાઓ. એટલી વાત જ્યાં થઈ એટલે તોગાજી તૈયાર થયો. તોગાજી રાઠોડને, 22 વર્ષના રાજપૂતને હતે મોઢે માએ વળાવી દીધો કે જા, માથું દઈ દે સમાજ માટે, હિન્દુત્વ માટે, ભારત વર્ષ માટે. ખબર પડે કે આજ પણ રાજપૂતો માથું પડીને લડી શકે. અને હવે વિચાર એ આવ્યો, તોગાજીના લગ્ન નહોતા થયા, 22 વર્ષ ઉંમર હતી. આ તો લડીને માથું આપી દે, હવે તરત રાજપૂતાણીએ જોઈએ સતી થાય એવી. ઈ દીકરી કોણ આપે? આ મરવા જાય છે એને. અને હોશિયાના ભાટી રાજપૂત નહીં જઈ અને મળ્યા ગજસિંહ ને મીરખાન કે આવી રીતે છે, દિલ્હીના બાદશાહ પાસે રાજપૂતાએ હોડમાં મુકાણી છે અને મીરખાનનું માથું હોડમાં મુકાણું છે ને રોહિણી જાગીરદાર બુઢા રાજપૂતે તો પોતાનો દીકરો એ રાઠોડે તો તોગાજી 22 વર્ષનો આપ્યો, પણ એને દીકરી લગ્ન કરી અને તરત જ આનું માથું કાપી નાખવાનું છે. રાજપૂત ઈ ભાટી રાજપૂત રાજી થઈ ગયો, કાંઈ વાંધો નહીં, રાજપૂતાઈ જીવતી રહેતી હોય તો મારી દીકરી પરણાવું છું, પણ હું મારી દીકરી પાસે જરાક જાઉં. દીકરી પાસે ગયો. બેટા, 16 વર્ષની રાજપૂતાણી હતી. મિત્રો, આવી અનેક કથાઓ છે, યુવાનો હાચવજો આ બધું, આમાં બહુ ઓછા યુવાનોને આ બધી ખબર હશે. 16 વર્ષની રાજપૂતાણી હતી. બેટા, જી બાપુસા, આઈએ. કંકુની લોળ જેવી દીકરી ઊભી થઈ ગઈ. બાપુસા, આઈએ, ક્યાં કામ હે? બેટા, તેરી શાદી કરની હૈ, તારા લગ્ન કરવા છે. અરે બાપુસા, કે બાપુ અટાણે સીતાની મારા લગ્નની વાત કરી. આખી વાત ટૂંકમાં કરી દીધી. બેટા, તોગાજી રાઠોડ નામનો 22 વર્ષનો યુવાન છે, પણ માથું એનું કાપી નાખવાનું છે અને માથું કાપ્યા પછી લડે અને એ તરત જ પડી જાય, એટલે પછી તારે સતી તો થવું જ પડશે ને. અરે બાપુ, એમાં મને પૂછવા માટે આવ્યા છો? કે હા બેટા, પૂછવું તો પડે ને, તારે હાહરે તું ફુગાય એમ નથી તારાથી, તારા પતિની હારે હાહરાના ઘર સુધી તું નહીં ફૂગી હેક, એ તો અહીંથી જ સીધો વયો જાહે. હે? કે હા, તો સાંભળો બાપુસા, હું જ્યારે માગા એક પછી એક ઠેલતી જતી હતી, કોઈ માગા આવતા હતા એને કે હગપણાથી નથી કરવું, વ્યવહાર નથી કરવું, મારી બેનપણીઓ પૂછતી હતી કે તારે કેવો પતિ જોઈએ છે કે તું ના પાડે છે? તેથી મેં એને કીધું તું કે સૈયર પેરું ચૂડલો, ઝીણરી અખિયાં લાલ, ઘડી ભર રહું સુહાગણી તોય મારું આખું આખું ન્યાલ.
ઘડી ભર રહું સુહાગણી તોય મારું આખું આખું ન્યાલ. અને 16 વર્ષની રાજપૂતાણી ભાટિયાણી મેં જેસલમેરની ભટિયા અણરી દો બાતારી અસરજ બેટા રણ જોજી મરે બેટી કાઠ સણંદ. લગ્ન થયા, વિવાહ થયા. મંગળવર્તી અને સીધો ઘોડા ઉપર સવાર થઈને નીકળી ગયો હતો. અને આ બાજુ 16 વર્ષની રાજપૂતાણી જય અંબે જય શક્તિ જય અંબે માળા લીધી હાથમાં કે કઈ વાવડ આવે કે ન્યા માથું ઉપાઈ ગયું છે ને કઈ અહીંયા સીતા ઉપર બેસી જાવ. તમે કોક દી કલ્પના તો કરો, આ જેવી તેવી ઘટનાઓ થોડી છે. આ બધી શક્તિઓ ઈ છે. આ એને નીકળી ગયો અને આવ્યો દિલ્હીની માલિકો રાવડો મોટો હાથ, આથી અડીખમ મોટો પટ, ન્યા સિંહાસન નખાણું જહાંપનાનું, શાહજહાનું, 70 ખાન 72 ઉમરાવને બધાને બેહાર્યા. અને પછી યુવાનને લઈ આવો. અચ્છા ये बच्चा है, ये लड़ेगा, થોડા અચ્છા થોડા ઈ કે મોટો આદમી થોડોક મજબૂત લઈ આવો તો આમ એને એમ કે મોલ જેવો હોય ને ટાણે ટાણે અડધો બકરો ખાય ને એવો લઈ આવશે એને એમ કે ये तो अभी बच्चा है, छोटा है. ઓલા આજુબાજુમાં અમીર ઉમરા એમના બીજા બેઠા હતા ને, હંડી ખાન ફેફડી ખાન, ये કોણી મારે એમણે જહાંપના ये अभी छोटा लग रहा है, इसके हाथ में शमशीर आती है फिर राजपूत बड़ा होता है. આ બનેલી ઘટના. એ મીંડા કોણીઓ મારવા કે ये लड़ेगा કે હા, તો इसका સર કાટ દો, સર કાટ દો ઉસકા. આ બનેલી ઘટના છે મિત્રો, ઐતિહાસિક વાત છે, કોઈ કાલ્પનિક નથી. ઉસકા સર કાટ દો. અને પછી ગજસિંહ મહારાજ જયપુરે કીધું કે જહાંપના એ તો અન્યાય હે, એ તો અન્યાય છે કે આવા કૂણા માખણ જેવા જુવાનને સીધો કાપી નાખવાનો, એમ માથું નહીં કાપવાનું કે તો કે લડીને કાપવાનું, લડીને કે હા. ત્યાં તો બીજા બધા મેં લડતા એને એમ કે આવડો શું કરી લેવાનું 22 વર્ષનો, મેં જાતા હું જહાંપના. બીજે કે ધીરો રે, એકલું ન જવાય. કે તો કેસે કરેંગે? મિત્રો બનેલી ઘટના છે. 20 જુવાનની ટુકડી કરી, આવા 20 પટાબાજો હોય એને એની ટુકડીને તૈયાર કરી. ઘણાને અમુકને મગજમાં નથી વાતું બેહતી, પણ આપણે ગુજરાતની ધરતી અને હળવદ મહારાજ રાયસિંહજી એ દિલ્હી ગયેલા. આ વચ્ચે વાત યાદ આવી એટલે કહું છું, ઘણાને એમ લાગે ને કે આ ખોટું હોય છે કે શું હોય છે. હળવદ રાયસિંહજી દિલ્હી ગયેલા અને બાદશાહે બોલાવેલા મળવા કે મારે એનું રૂપ એની ખુમારી ને એવી હતી. એટલે બાદશાહ ત્યાં ગયા દિલ્હી. હવે બાદશાહ દિલ્હીનો બાદશાહ એ વખતે, આ બીજી વાત છે વચ્ચે આવીને કહું છું, દિલ્હીનો બાદશાહ સિંહાસન ઉપર બેઠો હતો અને બે બાજુ પથ્થરની દિવાલ જેવું આમ બાદશાહને હોય એટલે કોઈ આવી ના શકે. પાછળ પણ દિવાલ હોય ને બે બાજુ ટોડલા જેવા હોય, એના ઉપર હાથ રહેતા હોય ને એ રીતે.
એની આ બાજુ બે એના અંગરક્ષકો ઊભા હોય, પટાબાજ. એ અંગરક્ષક એવા હોય, પટાબાજ એવો કહેવાય, એક પટાબાજ અહીંથી આમ દોડે, 100 50 તરવાર ખુલ્લી તરવાર વાળા આ બાજુ ઊભા રહીએ, 50 ખુલ્લી તરવાર વાળા આ બાજુ ઊભા રહીએ, અને એકલો અહીંથી નીકળે, હો હોહરવો નીકળી જાય, કોઈની તરવાર ન અડે. ઓલો મારવા વાળો આમ કરીને આમ હાથ કરે ને આમ, તો અહીંયા ઓલાનો હાથ આવી ગયો આમ, એટલે તરવાર જ મુકાઈ જાય, એટલી એનામાં તાકાત હોય. આવશે આવશે, પણ આવી સરસ વાત છે ને એટલે વચ્ચે થોડી વાર અમને મને બરાબર વાત કરવા દો. એટલે ઈ હોરવો નીકળી જાય, હોરવો, એને પટાબાજ કહેવાય. એવા બે પટાબાજ ઊભા હતા દિલ્હીના બાદશાહના. અને હળવદ રાયસિંહજી મળવા ગયા એટલે બીજા બધાને છેટેથી આમ કરવું પડે, સલામ કરવી પડે કે છેટેથી આમ મળવું પડે, હાથ નો મેળવાય. હળવદ રાયસિંહજી હાથ મેળવવા ગયા. એ કે હાથ તો મેળવવો પડે, હું અહીં મળવા આવ્યો છું ને મળે નહીં હું દિલ્હીનો બાદશાહ, એ તો કોઈને મળે નહીં. તો આ ગયો હાથ મેળવવા, તો એકાય આડો હાથ કર્યો. એકો કહેવાય એને, એકો જે 100 જણા હોરો નીકળી જાય ને એવો મજબૂત એકો. એકાય હળવદ રાયસિંહજીને આડો હાથ કર્યો આમ, એટલે ન્યા ન જવાય. મિત્રો, ઇતિહાસ સાક્ષી પૂરે છે. આડો હાથ કર્યો, હળવદ રાયસિંહજી એકાને હામું તો ન જોયું, પણ અવળા હાથે આમ એકાના ખોપરામાં મારીને ઠપાટ, અવળા હાથે આમ માથાનો તો ભૂરચો બોલી ગયો, દિવાલનો પથ્થર 4 આંગળ બહાર નીકળી ગયો. તો કેવી તાકાત છે, કોક દી કલ્પના કરજો. આ બનેલી દિવાલનો પથ્થર 4 આંગળ હટી ગયો તો અવળા હાથની હળવદ રાયસિંહજીએ નાખી હતી. હા, એટલે કહેવાનો અર્થ આ બને છે. એમ અહીંયા 22 વર્ષનો ઊભો હતો, 20 જણાની ટુકડી તૈયાર કરી. જહાપનાને જોવું છે શાહજહાને, બસ જલ્દી સર કાટ દો, कैसे लड़ता है, क्या लड़ेगा ये छोटा बच्चा है, लेके बात कर रहे हैं। सीतेर खां बोतेर उमरा इसीलिए है कि राजपूत का दो गुण आगे हैं, सर कटने के बाद लड़ते हैं, ऐसे करते हैं, सब कथाएं बताते हैं, ये कवि बोलते जा रहे हैं और सब मान रहे हैं, कोई देखने की तो कोशिश ही नहीं करता है हकीकत। અને 20 જણાની ટુકડી ગઈ ને દીધી બે હાથ તરવારમાં, બે તરવારો લીધી હાથમાં ભાઈ, ફરક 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 ભુજાઓ મંડી થવા. શાબાશ રાજપૂત. ગજસિંહ રાઠોડ બેઠો તો એને તો મોજના તોરા છૂટી ગયા. રાજપૂતાઈની લાજનો રાખણહાર મારો તોગો રાઠોડ, શાબાશ યુવાન શાબાશ. આવી શક્તિઓ ખમકારા મીડી જાણે કરવા હોય એમ. અને ગડગડતી દોટ મૂકીને કુંડાળામાં લઈ લો, પણ સડપ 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 અડપડે ઝીંક માટી ગટુક કટજાટ શીશ ઘટુક ટૂંક ફટજાત કઈ ઈ એવી રીતે ફરંગટી ખાધી. અને ઈ ફરંગટીની જાણે વીટોળિયો આવ્યો ને જેમ ખાય ને એ નીચેથી ઉપર ગયો ને ઉપરથી નીચે આવ્યો ને એટલી ફરંગટી ધૂળની ડમરી ઉડી. મિત્રો, બનેલી ઘટના. એક અમુક ક્ષણોની માલિકો એક ધૂળની ડમરીનો વીટોળિયો સીડ્યો અને વીટોળિયો પૂરો થયો ને એટલે 20 ભોડા થડ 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 ઉલળતા હતા અને લોહીથી તરબોળ હાથમાં ઓલાના લોહી ઉડેલા, હાથમાં બે તરવારનો તોગાજી રાઠોડ ઊભો હતો ને 20 ભોડા ઉલળતા હતા જ્યારે બાજુ. ભાઈ, આ બનેલી ઘટના.
કેવો તૈયાર થયો હોય છે. યુવાનો, શરીર હાચવજો. હું તો નાના બધાને કહું, કોઈ વ્યસન ન કરતા. આંબલીઓમાં તમે તમારે ચડજો, પીપળે ચડજો, ઠેકડા મારજો, હળિયું કાઢજો, દિવાલું કૂદજો. શરીર મજબૂત હોય છે, બસું હોય છે, બધું બધા બરાબર છે. નકર 45 વર્ષે ડાયાબિટીસ થઈ જાય ને પછી બેઠા બેઠા મારાથી ન ખવાય, ડોક્ટરે ના પાડી, કર ભેળું, કર કરોડો રૂપિયા ભેળા. અમે તો પ્રકૃતિની એકદમ વિરોધ હાલવા વાળા, કારણ કે રાત છે ને એ ભગવાને હુવા માટે જ આપી, શરીરના માટે રાતે હું ઈ જ સારું. અમે ત્યાંથી હાવ વિરુદ્ધ, એટલે અમારાથી હચવાય એવું જ નથી, નકર પ્રોગ્રામ ન થાય. હા, પણ અમને માતાજી હાચવી છે તોય અમારાથી થાય એટલું કરી, જઈ વખત મળે ત્યાં હળિયું કાઢી લઈએ. હા, એટલું એટલે અમે કહી ગયું શરીર હાચવી જો. એ ધૂળની ડમરી જા પૂરી થઈ, વીંટોળી આવ્યો, આમ ભોડા ઉલળતા હતા આમ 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 20 જણાના. લાહોલ વલ્લા, ક્યા કરતા ये બચ્ચા, ક્યું લડતા, કેસા લડતા હે? મિત્રો, એક ટુકડી બીજી, પેલી ટુકડી 20 જણાની, બીજી ટુકડી 25 જણાની, ત્રીજી ટુકડી 30 જણાની અને 40 જણાની ચોથી ટુકડી. આની આ ઘટના બની અને ત્યારે આમ શાહજહાં એના માણસ સામે જોયું. સંગ્રામ નામની બંદૂક લઈને એક મલ ઊભો હતો. એ બંદૂકનું નામ હતું સંગ્રામ બંદૂક. આંખું વાતો કરતી હતી તેથી આંખેથી વાત થઈ ગઈ કે આમ કરવાનું છે, નકર આ ડોહો બધાને માર નાખશે. પછી તો જહાપનાને ત્યાં સિંહાસને બેહતા બેહાઈ ગયું હતું કે ડોહા અહીંથી બે નાડાવા જ આઘો લડે છે, આ બાજુ હાલતો છે, તો મને નથી લાગતું કે આ દીકરા કોઈ મને બચાવી શકે ઈ કે. અને એ તો બહબહાટી બોલાવતો આવતો હતો. ઈશારત થઈને થાતાની અરે મિત્રો, શું ઘટના હશે? 22 વર્ષનો એ દીકરો હિન્દુસ્તાનની ધરતીનો તોગોજી રાઠોડ, ધડાક કરતી બંદૂકની ગોળી છૂટી, કપાળમાં લાગી ભાઈ તોગાજી રાઠોડને, ખોપરું ઉડી ગયું. એક શક્કર પેલા ખાધી, દારૂ ગોળો હોય ને એટલે એક શક્કર ખાધી આમ એકવાર હાથમાં તળાઈ શક્કર ખાધી ને એટલે વાહે ઊભો તો એક જણાને કચડો ધૂપ કરતો હારો પ્રજાપતિનો કુંભારનો દીકરો જેમ એમ ચાકડાની માથેથી પીંડો ઉતારે ગારાનો, માથું ઉતારી લીધું તોગાજીનું. પેલા બંદૂક મારી શેઠેથી, પછી માથું ઉતાર્યું, લોહીનો ફુવારો મીંડો ઉડવા, ફુવારો ઉડતાની હારે તો બાકા જીગ બાકા જીગ બાકા જીગ બાકા જીગ બાકા જીગ બહરાટો મીંડો બોલવા. હાથે તોડિયા પાંજરા બાળા હાંકળ હતી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાંથી હાક બાગ છૂટા જીગ જમુ જાળા બછૂટા પેનાંગ જાણે છૂટા ઘાસ માન કે ના ફૂટા જમી તાગ અને જાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર દેગ પાડ વાળા રે સબાક ફડાક ફડાક એવી બહબાટી બોલાવતો આવે. હારો મજૂર જેમ નાઘેરની માલિકો હેરડીનો વાળ હુડવા વળગ્યો હોય બે હાથેથી કાતો લઈને, એમ મીંડો વળગવા. જહાપના મીંડો અહીંયા હળવળવા કે ડોહો આડી વાડે નથી ને કાંઈ નથી ને આ બધા શું કરે, ઉસકો પાડ દો, ઉસકો માર દો ઈ કે. અને એવી બહબહાટી મીંડી બોલવા.
બધી તૈયારી હોય એની. પહેલેથી જ ગંગાજળનું કમંડળ ભરીને બ્રાહ્મણ ઊભો રાખ્યો હતો કે આવું થાય તો આવું થાય. એના માણસો હોય ને કેવા વાળા, એ બ્રાહ્મણને બાવડું પકડીને કીધું કે આડો ફર્યા, આના માથે પાણી જાય. જહાપનાને ભાગવું ભારી થયું, ડોહો અહીંયા આવશે ને તો આગળ ભોડું ઉલાળી દે ને, અને ભલો એના ફુવારા ઉડતો આવતો હતો. બ્રાહ્મણ આગળ જઈને ઊભો રહ્યો, ગંગાજળનું છાંટણું કર્યું. મિત્રો, બે હાથ જોડી આમ, અને તેથી રાઠોડ ઢળી પડ્યો હતો. રાજપૂતને માથે માથું ન હોય તો ખબર હોય કે હું ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ છું. ચારણ હોય, બ્રાહ્મણ હોય, ગાય હોય, ચારણ બ્રાહ્મણ ગાય, એના ઉપર મારાથી ઘા ન થાય. એ પડી ગયો. મિત્રો, આ બાજુ તોગાજી રાઠોડનું ધડ પડ્યું, આ બાજુ હિન્દુસ્તાનનો હાકેમ, પોણું હિન્દુસ્તાન જેના ખંભા ઉપર આંચકા નાખતું હતું, એ ઊભો થઈ અને ગજસિંહ રાઠોડ જે બેઠા હતા જયપુર મહારાજ, એને ભેટી પીડ્યો અને કીધું હતું કે રાજપૂત રાજપૂત है, ऐसी दुनिया में कोई ज्ञाति नहीं है, आज से मैं कबूल करता हूँ। 70 खां और 72 उमराव है, वो बराबर है। अब मुझे नहीं देखना है कि सती सती होती है कि नहीं, क्योंकि ऐसे बेटे को जन्म देती है वो अग्नि में जल जाती है। मैं मानता हूँ, मैं मानता हूँ। તોય પણ અહીંયા 16 વર્ષની ભાટિયાણી રાજપૂતાણી છે, એ હળ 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 કરતી સીતામાં બેહી અને હળગી ગઈ હતી. એ આપણા દેશની ઘટનાઓ છે. આ તોગાજી રાઠોડની કથા આજ પણ ભારતનો ઉજળો ઇતિહાસ સાચવી અને બેઠો છે.